તે પરિવારજનોએ ખૂબ દુઃખ સાથે લાશ સ્વીકારી આ મૃતક માં પત્ની અને પુત્રી ગુમાવનાર શેલીસભાઈ સોલંકીની હાલત હજુ ગંભીર છે આજે જે આ બનાવ બનેલો છે એના વિશે આજે તમે દિલ્ગુડી લેવાઈવા હું વિશાલ શેખત આજના સવારના બનાવમાં જૂનાગઢ ઝાંઝેડા ચોકડી ઉપર એક જે નગરપાલિકાનું જેસીબી નું દ્વારા ખોદાણ કામ ચાલુ હોય એમાં નીચે ગેસની લાઇનમાં ડ્રાઈવર દ્વારા ખબર હોવા છતાં પણ ટૂંકમાં એવી રીતના એમાં ડેમેજ કરી અને ગેસ લાઇનમાં ભંગાણ થયેલું અને જોરદાર બ્લાસ્ટ થયેલો જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા લોકોમાંથી ત્રણ જણા મૃત્યુ પામેલા અને જે બીજા અન્ય એક બે જણા છે એ લોકો સારવાર નીચે હેઠળ છે હવે આમાં અમારી પોલીસને એક જ નિવેદન છે અમારી એફઆઈઆર અત્યારે દર્જ કરાવી છે અને એક જ અમારી અરજી છે કે જલ્દીથી જલ્દી આમાં જે કોઈ પણ ટૂંકમાં કોઈ પણ ઉપલા અધિકારી સુધી હોય તો કોઈને છોડવામાં ના આવે એના ડ્રાઈવર કે એવા નાના નીચલા વર્ગના અધિકારીઓને ફસાવી અને ઘણી વખત મોટા લોકો છૂટી જતા હોય છે એવું કૃત્ય સામે ના આવે અને અમારી તંત્ર પાસે આ એક અપીલ છે કારણ કે મારું મન મરણ જનારમાં મારા સસરા છે કે જે અત્યારે ઘરમાં એક જ કમાતા હતા અને જેનું ઘર ભાંગી પડ્યું છે નામ ધવલભાઈ મોટાભાઈ છે ભરતભાઈ લક્ષ્મણભાઈ કરગટિયા જે બેન ને જે છોકરી ઓફ થઈ ગઈ અમારા ભાઈના નાના બેન ને મારા બેન ને નાની છોકરી અમારી ભાણે જ થાય છે જે આ અકસ્માત થયું એમાં જે કોઈ લોકો જવાબદાર છે એના માટે કાર્યવાહી થવી દે એના માટે કડક કડક અને આ અમારા બનાવી જે અત્યારે હોસ્પિટલમાં છે એનું વળતર કોણ ચૂકવશે

અમારી માગણી એવી છે કે જે અત્યારે અમારા હોસ્પિટલ માં દાખલ છે એનો ખર્ચ કોણ ઉઠાવશે અને જે અમારા આ લોકોનું જે થવાનું થયું આ લોકો જે બધું થયું એના જવાબદાર કોણ ના જે લોકો જવાબદાર છે એના માટે એના માટે કડક માં કડક કાર્યવાહી થવી જોઈએ અને પહેલેથી લઈને છેલ્લે સુધી જેટલા લોકો સામે લઈને